અંકલેશ્વરના વોર્ડ નંબર 8માં આવેલા રણછોડરાય નગરની સોસાયટીઓને જોડતા માર્ગો વર્ષોથી ન બનતા લોકોએ રોષ વ્યક્ત કર્યો છે.
Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 8માં રણછોડરાય નગર સોસાયટી આવેલ છે. જો કે આ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા બનાવવામાં ન આવ્યા હોવાની ફરિયાદ સ્થાનિકોએ આજે મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી તેઓ નગરપાલિકા અને સંબંધિત વિભાગોમાં રજૂઆત કરતા આવ્યા છે. જો કે આજ દિન સુધી તેમના વિસ્તારમાં રોડ રસ્તા અંગે કરવામાં આવેલ માંગ અંગે કોઈ વિચારણા સુધારણા કરવામાં આવી હોય તેવો અનુભવ તેઓ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેમના વિસ્તારમાં રોડ રસ્તા નહીં બનતા ચોમાસાની ઋતુમાં કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાય છે. તદુપરાંત તેઓએ ભારે હાડમારી વેઠવી પડે છે. વાહનો તેમના મકાનો સુધી પ્રવેશ પણ ન કરતા હોવાનું તેઓ જણાવી રહ્યા છે. તદુપરાંત રોડ રસ્તા ન હોવાના કારણે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ તંત્ર સામે કટાક્ષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે Ankleshwar શહેરમાં મુખ્યમંત્રીના આગમનની સાથે જ શહેરના રસ્તાઓ રાતોરાત બની ગયા. શહેરના રસ્તા પરના ખાડાઓ રાતોરાત પુરાઈ ગયા. જોકે તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની સમસ્યા અંગે વારંવાર પત્રો લખવા છતાં કોઈ નિરાકરણ ન આવતા મુખ્યમંત્રી માટે જેમ રાતોરાત રસ્તા બનતા હોય તેમ સામાન્ય જનતા માટે પણ બને તેવો કટાક્ષ વ્યક્ત કર્યો હતો.
અમે બી રણછોડરાય નગરના રહેવાસી છીએ. મારી માસી અહીંયાથી જાય છે, 2-3 વખત એ પડી ગયા. લોકોને એટલી બધી તકલીફ છે. અમે બીજા ફળિયામાં અમારી ગાડીઓ મૂકીને આવીએ. આ રસ્તો જ નથી કે અમે ગાડીઓ ઘર સુધી લઈને આવીએ. અમારે ત્યાં પાણીવાળા પાણી આપવા નહીં આવે, કચરાવાળા તો આવતા જ નથી. બરાબર છે. કોઈ દિવસ એમરજન્સી હોય, મારી મમ્મીની ઉંમર છે, એમને કોઈ પણ દિવસ એમરજન્સી જરૂર પડે, અમે એમ્બ્યુલન્સ અહીંયા સુધી બોલાવી શકતા નથી. અમારે ત્યાં કોઈ પણ દિવસે કોઈ પણ અકસ્માત જેવું પણ કંઈ થાય, અમે તાત્કાલિક બહાર નીકળી શકતા નથી. બરાબર છે. આટલો ખરાબ રસ્તો છે કે કોઈ અમારા ઘરે ગેસ્ટ પણ આવતા નથી. રસ્તો જ એટલો બધો ખરાબ છે, ગાડીઓ બીજા ફળિયામાં મૂકીને આવીએ. આ પાછળના ફળિયામાં બધી જ લેડીસો જે છે કામ કરવા જાય સવારે, આ બધાને તકલીફો છે. કેવી રીતના અમારે આ બધું અહીંયાથી કેવી રીતના રોજના આવવાનું અને જવાનું? Thank you. અમારી માંગ એ છે કે તાત્કાલિક રસ્તોનો નિકાલ આવે, અમારો રોડ બની જાય. કેમ કે આજે મેં સવારે જોઈને આવી, કાલે મંત્રી સાહેબ આવવાના છે, એટલે કેટલો સરસ રસ્તો એ લોકોએ રાતોરાત કરી નાખ્યું હોય, બહુ સરસ વાત છે. પણ અમારી માંગ એવું છે કે અમારા માટે શું, અમે નાગરિકો છે એટલે એ મંત્રી પણ છે ને, તો અમારી માંગ એ તમારે પહેલી તકે પૂરી કરવી પડશે.
અમે રણછોડરાય નગરના રહીશો નગરપાલિકાને આ ફરિયાદ કરીએ છીએ કે છેલ્લા 25 વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ નગરપાલિકાથી આ જે સ્થળ છે એ ખૂબ જ વંચિત છે. અમને કોઈ સુવિધાઓ અહીંયા મળતી નથી. એટલો કાચો રસ્તો છે કે રહીશોને ખૂબ તકલીફ પડે છે. એમ્બ્યુલન્સ પણ અહીંયા આવી શકે તેમ નથી, ડોર ટુ ડોર સુવિધા પણ અહીંયા મળી શકે તેમ નથી.
આપણે જાણીએ છીએ કે અત્યારે મુખ્યમંત્રી શ્રી આપણે Ankleshwar માં પધારી રહ્યા છે ત્યારે રાતોરાત રસ્તાઓ પાક્કા થઈ ગયા છે. ગામડે ગામડે હવે તો એટલી બધી બ્લોકની અને બધી સુવિધાઓ થઈ ગઈ છે. પ્રાઇવેટ ખેતરોમાં પણ બ્લોકની સુવિધા થઈ ગઈ છે, પણ કહેવાતું સ્માર્ટ સિટી Ankleshwar, પણ અહીંયા અમને કોઈ સુવિધા મળતી નથી.
પ્રાઇવેટ રસ્તા
અમે ખૂબ તકલીફથી અહીંયા ભણ્યા છે, ગામડા કરતાં પણ તકલીફ છે અને અમે ભણ્યા છીએ.
ગામડા કરતાં ખરાબ પરિસ્થિતિ અમારી છે.
કોઈકને હોસ્પિટલ લઈ જવું હોય તો પણ ખરેખર બહુ જ મુશ્કેલ પડે છે, એમ્બ્યુલન્સ આવતી નથી.
અહીંયા એમ્બ્યુલન્સ આવી શકતી જ નથી.
એટલે અમે બધા જ વિનંતી કરીએ છીએ કે આ રસ્તો અમારું ધ્યાન આપવામાં આવે. આજુબાજુની સોસાયટીમાં પણ પાક્કા રસ્તાઓ બની ગયા છે. કદાચ અહીંયા કોઈ નેતાનું ઘર હોત ને તો અહીંયા પણ પાક્કો રસ્તો હોત, પણ સામાન્ય માણસને અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આટલો બધો અમે ટેક્સ ભરીએ છીએ, પણ અહીંયા અમારે ખૂબ મુશ્કેલીથી ભણવું પડે છે. કોઈકને નોકરીએ જવું હોય, કોઈકને હોસ્પિટલ જવું હોય, કામવાળી બાઈ અહીંયા આવી શકતી નથી. એટલે અમે બધા જ નગરજનો ફરિયાદ કરીએ છીએ કે અમારી આ જે રસ્તો છે એના ઉપર ધ્યાન આપવામાં આવે, અમારો આરસીસી રોડ બનાવી દેવામાં આવે. બીજું કે અહીંયા ચૂંટણીની પ્રક્રિયા આવે, મતલબ કે ચૂંટણીનો સમય આવે ત્યારે જ અહીંયા કોઈ સભ્ય કે અધિકારીઓ અહીંયા હાજરી આપે અને પછી તમારો રસ્તો બની જશે એવા ખોટા વાયદા કરીને અહીંયાથી જતા રહે છે, કોઈ ધ્યાન આપતું નથી. એટલે અમે હવે એવું નક્કી કરીશું, અમે કોઈને વોટ નહીં આપીએ જો અમારો રસ્તો જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી. એટલે ટેક્સ પણ નહીં ભરીએ, બરાબર છે. એટલે અમારો આ બધાની અપીલ છે કે અમારો રસ્તો જલ્દીથી જલ્દી બની જાય. અને અમે 6 મહિના 8 મહિના પહેલાં જ અરજી કરી છે, એ પહેલાં પણ અમે અરજી કરી છે, પણ કોઈ ધ્યાને લેવામાં આવ્યું નથી. એટલે સામાન્ય માણસોની અમારી આ બધી અપીલ છે કે અમારો રસ્તો બનાવી દેવામાં આવે.